જૂનાગઢ-વંથલી તાલુકા સમસ્ત બ્રહ્મસમાજ દ્વારા સરસ્વતી સન્માન સમારોહ ત્રણ તથા વડીલ વંદના અને કારોબારી આયોજન કરવામાં આવ્યું. આજરોજ વંથલી તાલુકા સમસ્ત બ્રહ્મસમાજ દ્વારા સરસ્વતી સન્માન સમારોહ ત્રણ તથા વડીલ વંદના અને કારોબારી તથા ભોજન પ્રસાદના કાર્યક્રમનું આયોજન શાપુર પટેલ સમાજ ખાતે ભાગવતાચાર્ય શ્રી મનોજભાઈ ભટ્ટના પ્રમુખ સ્થાને યોજાયું હતું, જેમાં મેંદરડા ખાખીમઢીના મહંત સુખરામદાસ બાપુ, જૂનાગઢ અવધૂત આશ્રમના મહાદેવગીરી બાપુ તથા અરવિંદભાઈ લાડાણી, ધારાસભ્ય માણાવદર, સમસ્ત બ્રહ્મસમાજના પ્રમુખ પ્રફુલભાઈ ત્રિવેદી સહિત સમસ્ત બ્રહ્મસમાજના હોદ્દેદારો, આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ, વડીલોને સાલ અને ફૂલહારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વંથલી તાલુકાના તમામ ભૂદેવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેવું વંથલી તાલુકા સમસ્ત બ્રહ્મસમાજના પ્રમુખ વિનુભાઈ ભટ્ટની એક અખબારી યાદી જણાવે છે.
ભટ્ટ જયવંત અંકિતભાઈ.
જે કરીને અમને ખ્યાલ આવે તો બાળકો અહીંયા ઉપસ્થિત છે અને જે બાળકો અહીંયા ન હોય એના કોઈ પણ સન્માનના કોઈ પણ એના વડીલ, કોઈ પણ પ્રતિનિધિ એનું
આમંત્રણને માન આપીને પધાર્યા છે. દરેકને વંથલી તાલુકા બ્રહ્મ સમાજને વિનંતી છે, કોઈ
દેવતાય નમઃ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ. ઓલા ટીપા પડે શું છે? બહુ.
સાધુ સંતોનું.